સમાચાર મળી રહ્યા છે સુરતથી. સુરતના કતારગામ વિસ્તારની અંદર લૂંટનો બનાવ. 8 કરોડની લૂંટ થઈ છે સુરતના કતારગામ વિસ્તારની અંદર. સુરતના કતારગામમાં 8 કરોડની લૂંટ. ઇન્કમટેક્સ અધિકારીનું કહી અને હીરા વેપારી પાસેથી 8 કરોડની લૂંટ ચલાવાઈ. સુરતના કતારગામ વિસ્તારનો બનાવ, 8 કરોડની લૂંટનો બનાવ બન્યો છે. સુરતના કતારગામમાં હીરાના વેપારી પાસેથી 8 કરોડ લૂંટી લેવાય. ઇન્કમટેક્સ અધિકારીનું કહી અને હીરાના વેપારી પાસેથી 8 કરોડની લૂંટ ચલાવી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. જી ધનરાજ, કેવી રીતે 8 કરોડની લૂંટ થઈ?
જી બિલકુલ, સમગ્ર ઘટનાને લઈને હીરાના વેપારી છે એ ક્રાઇમ બ્રાન્ચ પહોંચ્યા હતા અને ત્યારબાદ પોલીસને આ બાબતની જાણકારી આપી હતી. ત્યારે ઘટનાની ગંભીરતા જોઈને ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસના ધમધમાટ કર્યા હતા. ઉપરાંત આસપાસના જે સીસીટીવી ફૂટેજ છે એ તપાસવામાં આવી રહ્યા છે. એક સંદિગ્ધ વ્યક્તિ છે એ સીસીટીવીમાં નજરે આવી રહ્યો છે, જેણે પોતે ઇન્કમટેક્સ અધિકારી હોવાનું જણાવીને 8 કરોડ રૂપિયાની લૂંટ ચલાવી હોવાનું અત્યારે પ્રાથમિક રીતે માનવામાં આવી રહ્યું છે. જો કે જે ફરિયાદી છે હીરા વેપારી એ પોતે ક્રાઇમ બ્રાન્ચ પહોંચ્યો છે. ફરિયાદ સાચી છે કે ખોટી છે તે બાબતને લઈને પણ ઉલટ તપાસ કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાને લઈને અત્યારે તો હાલ આસપાસના વિસ્તારો છે ત્યાં અત્યારે નાકાબંધી કરવામાં આવી છે. સાથોસાથ આરોપીને જબ્બે કરવા માટેના ચક્રો પણ ગતિમાન કરવામાં આવે છે. પરંતુ કહી શકાય હીરા ઉદ્યોગની સૌથી મોટી લૂંટ હશે આ ઘટના. જો સાચી હશે તો સૌથી મોટી લૂંટ હશે અને તમામ બાબતને લઈને ઉચ્ચ અધિકારીઓનો કાફલો છે એ ઘટના સ્થળે પહોંચી ગયો છે અને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જી.
જી આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે. તો સુરતના કતારગામનો આ બનાવ છે. વેપારી પોતે જ પહોંચ્યો હતો ક્રાઇમ બ્રાન્ચની અંદર અને આ ફરિયાદ નોંધાવી છે. ઇન્કમ ટેક્સ અધિકારી હોવાનું કહી અને 8 લાખની લૂંટ ચલાવી હોવાની ફરિયાદ નોંધાવી છે. સીસીટીવીમાં એક શકમંદ પણ કેદ થયો છે. જોઈ શકાય છે આ સીસીટીવી ફૂટેજની અંદર એક વ્યક્તિ જે દેખાઈ રહ્યો છે તેની ઉપર શંકા છે. પોલીસે શકમંદની શોધખોળ શરૂ કરી છે. લૂંટના પગલે પોલીસની જિલ્લાભરની અંદર નાકાબંધી.